હેલો, ગુડ ઇવનિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે ફરી આજના અમારા એક નવા વિડીયોમાં. અને આજે છે ને ભાઈ મંગળવાર થઈ ગયો છે અને વાગી ગયા છે અત્યારે સાંજના છ જેટલો સમય થઈ ગયો છે અને રસોઈનો છે ને ફૂલ ટાઈમ થઈ ગયો છે બનાવવાનો. એટલે છે ને આપણે અત્યારે બપોર પછી છે આપણે છે ને વ્લોગની શરૂઆત કરી છે, કેમ કે સવારમાં છે ને નવરા કામ બધું પતાવીને થાય ને તો બપોર તો થઈ જ જાય, અગિયાર સાડા અગિયાર તો કેમ થાય ને ખબર જ નથી, કેમ કે અત્યારે ટૂંકા દિવસો હોય. અને અત્યારે છે ભાઈ મેશવાબેન છે ગરમ કપડાં પહેરી અને અંજાનજોની એબીસીડી બેન વાંચવા બેસી ગયા છે. બોલતા પડે ને કંઈ આવડે નહીં, પણ એમને હજી બોલે છે તો શીખે છે. અને અહીંયા છે ને બેથી ત્રણ દિવસથી ઠંડીનો ચમકારો છે આ બાજુ, amreli બાજુ. તમારે કેવો કેવી ઠંડી છે કમેન્ટ કરીને જરૂર કહેજો. અને આજે છે ને ભાઈ બનાવવાની છે આપણે પાવભાજી. એટલે એમાં એવું છે કે ફ્લાવર રવિવાર શાકભાજી બધું લઈ આવ્યા હતા ને પરમ દિવસે, તો ફ્લાવર બે દિવસથી લાવેલું પડ્યું છે, કેમ કે અમારા ઘરમાં કોઈ ફ્લાવર બટેટાનું કે ફ્લાવરનું શાક છે ને ઓછું ફાવે, બધા એને ભાવતું નથી, કેમ કે ફ્લાવરની એટલે બફાય એટલે વાસ આવે ને, ફ્લાવર હોય ને એટલે એ ત્યારે ભાજી જ બને. જો કે ભાજી પણ એક પ્રકારનું શાક જ છે. તો ચલો મેં છે ને આજે ભાજીનો પ્રોગ્રામ આપણે કરી નાખીએ. એટલે ભાજી જો બનાવવાની છે અને ટોટલી છે ને બાફવાનું સુધારવાનું બધું બાકી છે. તો સારું ચલો મેં બ્લોગની શરૂઆત પણ કરી દઈએ અને રસોઈ પણ સ્ટાર્ટ કરી દઈએ. અડધી રસોઈ થઈ ગઈ છે તૈયાર અને અડધી છે ને બાકી છે. અત્યારે જો ભાજી છે ને સરસ મજાની થઈ ગઈ છે રેડી આપણી, એટલે ઓલમોસ્ટ છે ને બની જ ગઈ છે. હવે છે ને સેજ એને ઉકાળવાનું બાકી છે, એટલે સેજ છે ને ઘાટી થઈ જાય, થોડીક આછી લાગે છે એટલે. અને ભલે ધીમે આપણે ઉકળતી તો બાજુના ગેસ ઉપર છે ને રોટલીઓ માંડવાની છે. આ લોટ બાંધીને પણ છે ને ક્યારનો રાખી દીધો છે, કેમ કે આજે છે ને હજી અરે ભાઈ ખાવાની છે આપણે રોટલી. આ લોકો બે કાંઈ ખાય નહીં, એટલે મને પછી આજે એકલાનું પણ આળા થોડી મંગાવવાની. સારું ચલો પહેલાં તો રોટલી કરી પછી જમી લઈએ. અત્યારે છે ને જમી કરવી અને થઈ ગયા છીએ ફ્રી, બધું કામ પતાવીને નવરા થયા તો આઠ સવા આઠ થઈ ગયા. આજે છે ને થોડા વહેલા જ નવરા થઈ ગયા હતા, કેમ કે મેશના પપ્પા પણ થોડા વહેલા આવી ગયા હતા એટલે વહેલા જમી લીધું. તો સારું ચલો મેં તો આજે છે માથા અને બધું ધોયું હતું. તો મેશવાને હમણાં તો કે બે દિવસ થતા આમ જો કે નવરાવી નહોતી, આજે વળી માથું વળી નથી ધોયું, આસપાસ નવરાવી ગયા એટલે મતલબ બેન તેલ નથી નાખું, મેં તેલ નાખી ભીંડો સુધારવાનો હતો, કેમ કે સવારે બનાવવાનો છે ભીંડો સબ્જીમાં મેશના પપ્પા ટિફિનમાં અમારે બધાયનો. સવારમાં છે ને ઝીણો ઝીણો સુધારવાનો કંટાળો આવે, ખોટો સમય બગાડે. એટલે સારું ચલો બેઠા છીએ એટલે અત્યારમાં કોઈ હું તો નહીં, તો મેં ભીંડો છે સુધારીને રાખી દઉં. અને હું સારું પડે સવારે ડાયરેક્ટ વઘારવાનો જ રહી અને બની પણ જાય ઝડપથી. અને હાટુથી અડધી કલાક વહેલું ઉઠવું પડે ભીંડા હાટુથી. અને એક મારી પાછું આ શિયાળો, એક તો દસ મિનિટ એમાંય છેલ્લે તો મેં એમ જ કીધું પાંચ દસ મિનિટનો અલાર્મ છે ને વધારે મૂક્યો તો પાંચ મિનિટ હોય. એટલે શિયાળામાં એવું કોઈ થાય તો કમેન્ટ કરીને કહેજો, પાંચ મિનિટ જે છે એમાંય છેલ્લી જે પાંચ મિનિટ જે હુવામાં મળે ને લાગે આખી રાતની નીંદર પૂરી ન થવું નહીં ન થઈ હોય ને એ છેલ્લી પાંચ મિનિટમાં નીંદર પૂરી થાય. મારે તો જો એવું છે ભાઈ, ઉઠા અલાર્મ વાગ્યા પછી પાંચ મિનિટ આમ થાય હુવાની જે એમ લાગે કે આખા રાતની કેમ નીંદર પાંચ મિનિટમાં પૂરી થઈ જવાની હોય એવું લાગે.
એટલે એવું થાય. એટલે છે ને એટલે આવું કાંઈક અમુક શાકભાજી કે એવું હોય ને ઝીણું ઝીણું જે વાર લાગે. જો કે ઝીણા ઝીણું શું છે કે આ જ વસ્તુ એવી છે કે ભીંડો હોય ને સવારે, બાકી તો બધું સવારે સુધારવાનું જ હોય. એક આ ભીંડો જેવો છે કે એક હું સાંજે સુધાર નાખું. અને અમુક એવું કઠોળ કંઈક બનાવવાનું હોય, મગ છે કે ચોળી કે એવું કંઈક, તો એ સાંજે પલાળી દેવાનું, હું વાર ન લાગે. બાકી તો બધા શાક આપણે સવારે જ હોય સુધારવાના, એટલે ન વાંધો આવે. ભીંડો કાચ કરી નાખવો છે, તમે બે દિવસ લઈ આવ્યા હતા, તમે ખોટો ખરાબ થઈ જાય પેલા કરી નાખીએ. તો સારું, ચલો વિડીયોનું પણ છે ને અહીંયા એન્ડ જ કરી દઈએ કે જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ આવતીકાલના એક નવા વિડીયોમાં.